હું એવું કહી શકું કે આને આખું વીસીને વાપરો.
હમ હા,
તમે જે બીજી દવાના ખર્ચા કરો છો એના કરતાં આનું હંડ્રેડ પર્સન્ટ શ્યોર રિઝલ્ટ છે.
તમારું નામ,
બિપિન ભરતભાઈ શિરોયા,
તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ગામ મુંજિયાસર, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ઓકે, ઠીક. અત્યારે આપણે શેનું વાવેતર કરેલું છે?
ડુંગળીનું છે સર.
ઓકે, તો અત્યારે આપણું પ્રોડક્ટ છે કાર્બન ચોર્યાસી.
કાર્બન ચોર્યાસી.
કેટલો સમય થયો આનો વપરાશ કરે આપણે?
એક વીક થયો, અઠવાડિયું.
અઠવાડિયું થયું. તો આનું પરિણામ તમને કેવું લાગે છે?
બહુ ખૂબ સરસ છે.
ઓકે
આનો વપરાશ કર્યા પહેલાં મારી ડુંગળી પીળી પડતી હતી, શરમાનો ભાગ વધારે હતો અને વિકાસ નહોતો થતો, બરાબર છે.
ઓકે
આ વાપર્યું એટલે એક અઠવાડિયામાંથી મૂળનો વિકાસ, ડુંગળીનો ગાંઠિયો મોટો થવાની શરૂઆત થઈ ગઈ છે અને ખૂબ સરસ રીતે ડુંગળીનો વિકાસ સારો હાલ્યો જાય છે અત્યારે.
ઓકે, આમાં કાર્બન ચોર્યાસી સિવાય બીજી એક પ્રોડક્ટનો તમે વપરાશ કર્યો હતો ને,
હા, આ ફૂગનાશક સાથે biosure વાપરેલું,
તો એના પરિણામમાં બી કેવું લાગ્યું તમને?
એનો એનું રિઝલ્ટ બહુ જોરદાર છે.
બંને સાથે આપ્યા હતા આપે?
બે દિવસના અંતરમાં.
ઓકે, બે દિવસના અંતરમાં.
અને જે પાંદડા આડા પડી જતા હતા
હા
એ સ્ટ્રેટ થઈ ગયા અને હાઇટ પણ વધી ગઈ છે.
હા, એની હાઇટ પણ વધી ગઈ છે.
હા, ડુંગળીનો વિકાસ ખૂબ સરસ રીતે હાલ્યો જાય છે. ગાંઠિયા પણ આ જે બંધાણો ને, આ ગાંઠિયો છે ને એ આની કરતાં પણ નાની સાઈઝનો હતો.
હમ હમ ઓકે,
આ એક અઠવાડિયામાં અવળો વિકાસ છે.
બરાબર. આપણે કેટલા વીઘાની છે અહીંયા?
દસ વીઘાની છે સર.
અને આ કાર્બન આપણે કેવી રીતે આપ્યું હતું? આમાં વપરાશ કેવી રીતે કર્યો હતો?
કાર્બન, આ મેં કાર્બન છે ને એ મેગ્નેશિયમ સલ્ફર અને ભેગો આ કાર્બન એ બે છાંટી અને પછી પાણી આપ્યું.
હમ હા, ઓકે, હા, ઓકે,
પછી બીજા દિવસે બાયોસ્ટેનનો ઉપયોગ કર્યો.
બાયોશ્યોરનો.
હા, ભેગી ફૂગનાશક નાખી હતી, એનો છંટકાવ કર્યો. એટલે એક દિવસ જવા દઈ અને બીજા દિવસે હું વાડી આવીને જોયું તો આખી રંગત ડુંગળીની બદલી ગઈ હતી.
હા,
જે પીળી હતી એ પીળી દેખાતી બંધ થઈ ગઈ, એકદમ ગ્રીન થઈ ગઈ.
હમ
અને જે શરમીનો ભાગ હતો ને એ એટલા એટલા પાંદડા બળી ગયેલા હતા.
હા, ઓકે
આ અત્યારે ટોટલી બંધ થઈ ગયું.
ઓકે
અને આ પાન છે ને એ આડા પડી ગયેલા હતા એકદમ. આ અત્યારે ઊભી દેખાય છે ને એ હસોડી ઊભી હતી જ નહીં, એ બધી સ્ટ્રેટ થઈ ગઈ.
ઓકે, હમ બરાબર. ઓકે, આ
એટલે સાહેબ આનું કામ સારું છે, બરાબર છે.
આ ઓર્ગેનિક છે, તમે જાણો છો?
ઓર્ગેનિક છે એ નથી જાણતો સાહેબ.
ઓકે, તો આ જે બે પ્રોડક્ટ છે ને હંડ્રેડ પર્સન્ટ પ્યોર ઓર્ગેનિક છે, આમાં કોઈ કેમિકલ કે બીજું કંઈ નાખેલું નથી.
બરાબર છે.
બરાબર. તો બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે આની ભલામણ કરવી હોય તો તમે શું મેસેજ કહેવા માગશો?
હું એવું કહી શકું કે આને આખું વીસીને વાપરો.
હમ હા,
તમે જે બીજી દવાના ખર્ચા કરો છો એના કરતાં આનું hundred percent sure result.
thank you.